નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગરના જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજકોટ રેન્જના પોલીસ કર્મચારીઓ માટે સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે રાજ્યના પોલીસ વડાના હસ્તે આજે આ સ્પોર્ટ્સ મીટને ખુલ્લી મૂકવામાં આવી હતી. સુરેન્દ્રનગર જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા પોલીસ સ્પોર્ટ્સ મીટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય તેમજ રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવના હસ્તે આ પોલીસ સ્પોર્ટ્સ મીટને ખુલ્લી મૂકવામાં આવી હતી. તારીખ ઓગણીસથી બાવીસ જાન્યુઆરી એમ ચાર દિવસ સુધી આ પોલીસ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ પ્રકારની વીસ રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં સુરેન્દ્રનગર સહિત રાજકોટ રેન્જ હેઠળ આવતા તમામ જિલ્લાના ત્રણસોથી વધુ પોલીસ કર્મીઓ અને અધિકારીઓ વિવિધ રમતોમાં ભાગ લેશે. આ રમતોમાં વિજેતા બનનાર પોલીસ કર્મચારીઓને મેડલ તેમજ ઇનામ આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે. પોલીસ સ્પોર્ટ્સ મીટમાં ઉપસ્થિત રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવે જણાવ્યું હતું કે સ્પોર્ટ્સમાં જેવી રીતે એક ટીમ વર્કથી ટીમ વિજેતા બનતી હોય છે, તેમ પોલીસ પણ ટીમ વર્કથી જ ગુનાઓના ભેદ ઉકેલે છે. આથી પોલીસ કર્મચારીઓમાં સ્પોર્ટ્સની સાથે સાથે ટીમ સ્પિરિટની ભાવના કેળવાય તેવા ઉમદા હેતુથી આ પોલીસ સ્પોર્ટ્સ મીટનું આયોજન કરવામાં આવ્યું છે અને આગામી સમયમાં દરેક જિલ્લામાં આ પ્રકારનું આયોજન કરવામાં આવશે તેમ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ તંત્રની કામગીરીને પણ રેન્જ આઈજી દ્વારા બિરદાવવામાં આવી હતી.
પોલીસ મીટમાં ત્રણ દિવસમાં ત્રણસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારીઓ ભાગ લેશે. સાથે સાથે વીસ જેવા સ્પોર્ટ્સ અહીંયા રાખવામાં આવેલા છે, જેમાં તમામ પ્રકારના અધિકારી કર્મચારીઓનો એક્ટિવિટી થશે અને જે બેસ્ટ પરફોર્મિંગ જે કોઈ પણ ગેમમાં અધિકારી કર્મચારીઓ આવશે એને તમામ પ્રકારના જે ઇનામ, મેડલ એ પણ આપવામાં થશે. સુરેન્દ્રનગર જિલ્લામાં જે તમામ અધિકારીઓ કર્મચારીઓ આવેલા છે એ તમામને આજે સારી કામગીરી કરવા બદલ હું શુભેચ્છા પાઠવું છું અને ખૂબ સરસ અહીંયા એસપી સુરેન્દ્રનગર આખી ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે, એ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પોલીસમાં સ્પોર્ટ્સ એ ખૂબ જ અગત્યનો હોય છે, કેમ કે પોલીસ એક ટીમ વર્ક સાથે કામ કરતી હોય છે. જ્યારે ટીમવર્ક કામ કરતી હોય તો સ્પોર્ટ્સમાં પણ એક ટીમવર્કની ભાવના, ટીમ સ્પિરિટની ભાવના, તમામ પ્રકારની ભાવનાઓ પણ સમાવેશ થતા હોય છે. અને ભવિષ્યમાં પણ અમે તમામ જિલ્લાઓમાં પણ એ પ્રકારનું આયોજન કરશું, જેથી દરેક કર્મચારી, અધિકારી એ પ્રકારના ગેમ્સમાં ભાગ લઈ શકે છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.